જાણવા મળતી માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના ભાદી ગામ ખાતે રહેતા મોહમ્મદ ઇસ્માઇલ અદાત, જેઓ અંકલેશ્વર રેલવે સ્ટેશન બાજુમાં આવેલ અંજલિ કોમ્પ્લેક્સમાં મોબાઈલ શોપ ધરાવે છે. ગત બાર જૂનના રોજ રાત્રે તેઓ નવ વાગ્યે પોતાના નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરીને પોતાની કાર લઈ ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલ લોર્ડ પ્લાઝા હોટલ પાસે એક બાઇક ચાલકે કારમાંથી ધુમાડા નીકળતા હોવાનું જણાવતા તેઓ ગાડી સાઈડ ઉપર ઊભી રાખી બોનેટ ખોલીને ધુમાડા ક્યાંથી નીકળી રહ્યા છે તે જોઈ રહ્યા હતા. જે દરમિયાન કારની સીટ પાસે મૂકેલ એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા અને અગત્યના ડોક્યુમેન્ટ સાથેની બેગ કોઈ ઈસમ ચોરી કરીને પલાયન થયો હતો. ધુમાડા અંગે તપાસ કરી પરત કારમાં બેસવા જતા પોતાની બેગ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી તેઓ બેગની શોધખોળ શરૂ કરતા આ બેગ ગડખોલ પાટિયા ઉપર આવેલ શુભમ માર્ટ સામે નહેરની બાજુમાંથી મળી આવી હતી. જો કે બેગમાં તમામ ડોક્યુમેન્ટ સલામત રીતે મળી આવ્યા છે, પણ બેગની અંદર રાખેલા રોકડ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ ચોરી થઈ જવા પામ્યા હતા. જે અંગે બી ડિવિઝન પોલીસ દ્વારા પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ લઈને તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બોતેર કલાકમાં ચીલ ઝડપનો આ બીજો બનાવ છે અને બંને બનાવમાં ચોરી થયેલો સામાન તો મળી આવ્યો હતો. અગાઉ અમદાવાદના ધારાશાસ્ત્રીનું લેપટોપ ભરેલી બેગ ચોરી થયું હતું, જે રિક્ષા ચાલકે પરત કર્યું હતું. તો ગતરોજ પણ બેગ ચોરી થયું હતું, પણ અંદર રહેલી રોકડ ગાયબ હતી. ત્યારે એક જ ગેંગ સક્રિય હોવાની આશંકાને નકારી શકાય તેમ નથી.
शॉप बंद करके मैं रात को साढ़े आठ बजे घर जाने के लिए जब निकल रहा था तो लॉर्ड्स प्लाजा होटल पे मैं जब पहुंचा तो वहां मुझे एक दो बंदे ने आवाज़ दी जोर से कि भाई आपकी गाड़ी में से धुआं निकल रहा है। मैं गाड़ी बंद करके नीचे उतरा, नीचे उतर के मैंने देखा तो बोनट में से धुएं निकल रहे थे, मतलब इंजन में से धुएं निकल रहे थे। मैंने बोनट खोला, खोल के देखा तो ऑयल लगा हुआ था काफ़ी सारा रेडिएटर के अतराफ में और धुएं निकल रहे थे। लेकिन मुझे पता चला कि ये ऑयल जो है वो गाड़ी में से नहीं निकला है, ये कहीं बाहर से ही लगा हुआ ऑयल है। तो मैं फौरन गाड़ी के अंदर जाके देखा तो मेरी बैग इतनी देर में गायब हो गई थी। ये चंद सेकंड का चंद सेकंड के लिए मैं बाहर निकला हुआ था, उसी में बैग किसी ने निकाल ली। तो इस तरीके से उन्होंने बैग निकाल ली गाड़ी में से। बैग के अंदर मेरे पैसे थे, डेढ़ लाख रुपए बैग के अंदर कैश पैसे थे और बाकी सारे डॉक्यूमेंट्स थे, मोबाइल्स थे।